सर, ये अरब देशों का है, उसमें अरबी लैंग्वेज में लिखा गया है ये सब।
हाँ, ये आ, अरबी लैंग्वेज में तो नहीं कह सकते, उर्दू लैंग्वेज के अंदर लग रहा है।
तो किस देश का हो सकता है ऐसा कुछ?
ये खाली पैकेजिंग से बता पाना मुश्किल है, क्योंकि आ, उसके अंदर एक दूसरी पैकेजिंग के अंदर नारकोटिक ड्रग्स के मिले हैं। आ, हर लोकेशन के ऊपर दस पैकेट्स मिले हैं, मतलब वो एक बड़े पैकेजिंग के अंदर था, उसके अंदर इंडिविजुअली। मतलब दांडी की तरफ हम आते हैं तो शुरुआत से लेके तकरीबन पाँच किलोमीटर के पट्टे में अलग अलग जगह पे हमें पांच लोकेशंस के ऊपर से अप्रोक्सीमेटली सिक्सटी किलोग्राम्स का है एंड इसकी अंदाजित वैल्यू तीस करोड़ के आसपास आकी जा सकती है। The narcotic substance जो हमें મળ્યું છે તે હશીશ છે, હશીશ.
જિલ્લાની અંદર કોસ્ટિંગ કોસ્ટલ પેટ્રોલિંગ દરમિયાન એલસીબી, એસઓજી, લોકલ પોલીસ અને એસઆરડીના જુદી જુદી ટીમ્સ દ્વારા ઉંજલ બીચના ચાંગલી ફલિયા થી ઉત્તર દિશાના તકરીબન પાંચ કિલોમીટરના પટ્ટાની અંદર પાંચ જુદી જુદી જગ્યાઓથી ટોટલ મિલાવીને પચાસ પેકેટ નાર્કોટિક ડ્રગ્સ બરામદ થયા છે. તે એફએસએલ દ્વારા સ્થળ ચકાસણી કરાવતા આ નાર્કોટિક ડ્રગ્સ હશીશ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ પ્રસ્થાપિત થાય છે. તમામ પેકેટ અંદાજિત બારસો ગ્રામના છે. ટોટલ સીઝર આ પેટ્રોલિંગ દરમિયાન સિક્સટી કેજીસનો થયો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની અંદર અંદાજિત કિંમત ત્રીસ કરોડ રૂપિયા આંકી શકાય છે. આ તમામ પોલીસની પ્રક્રિયા આ કેસની અંદર અત્યારે હાલ ચાલુમાં છે અને એફઆઈઆર લેવાની કાર્યવાહી પોલીસે હાથ ધરાવી છે.
કેટલા સમયથી દરિયામાં હોઈ શકે અને કેટલા લેયરમાં આ હશે?
આ ટોટલ જો પેકેજિંગ કરવામાં આવી છે તે દરેક પેકેટ જો છે અંદાજિત બારસો ગ્રામનું છે અને દરેક પેકેટની અંદર ફાઇવ લેયર ઓફ પેકેજિંગ કરવામાં આવી છે, જેમાં સૌથી ઉપર એક ટ્રાન્સપેરન્ટ પારદર્શક પ્લાસ્ટિકની પેકેજિંગ છે, એની અંદર સેકન્ડ લેયરની અંદર કાપડની પેકેજિંગ છે અને થર્ડ, ફોર્થ અને ફિફ્થ લેયરની અંદર ફરીથી પ્લાસ્ટિકની પેકેજિંગની અંદર જોવામાં મળે છે. દરેક પેકેજની ઉપર ઉર્દુ ભાષાની અંદર કંઈ લખેલું જણાઈ આવે છે, પણ અત્યારે આની source of this drugs is a matter of investigation અને તપાસની કર્યા પછી અમે એમનું પ્રસ્થાપિત કરી શકશું કે આ કયા એરિયાથી આવ્યા છે.
સેન્ટ્રલની એજન્સીઓ.
અત્યારે અમારી કોસ્ટલની જો કોમ્બિંગ એક્સરસાઇઝ છે તે ઓર તીવ્ર ગતિથી વધારવામાં આવી છે અને અત્યારે ટોટલ બાર જેટલી ટીમ્સ જો છે આખા નવસારી જિલ્લાના કોસ્ટલ વિસ્તારની અંદર, મરોલીથી લઈને મરીન પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અત્યારે આ શોધખોળ ચાલુમાં છે.
જે ડ્રગ્સ મળ્યું છે એ એક્ઝેક્ટ શું છે?
અત્યારે જો આ ડ્રગ્સ મળ્યું છે તે હશીશ હોવાનું એફએસએલ દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. તે એક બ્લેક કલરનું ગોઈ સબસ્ટન્સ હોય છે, તો એ પોઝિટિવ કન્ફર્મેશન હશીશનું પ્રસ્થાપિત થયો છે.
બજાર કિંમત?
અંદાજિત આની જો ટોટલ સીઝરની અત્યાર સુધીની બજાર કિંમત ત્રીસ કરોડ જેટલી આપી શકાય છે.
દાંડી તરફના દરિયા કિનારે ત્રીસ કરોડનું ડ્રગ્સ તરતું મળ્યું, ઉર્દૂ ભાષામાં લખાણ. Praja Pankh નવસારી હરેશ મિસ્ત્રીનો અહેવાલ. સુરત અને વલસાડ બાદ નવસારી જિલ્લાના દરિયા કિનારે નધણીયાતી હાલતમાં ડ્રગ્સ મળી આવવાની ઘટનાને પગલે જિલ્લા તંત્ર દોડતું થઈ ગયું. નવસારીના દરિયામાં તણાઈને આવેલું અને જલાલપોર તાલુકાના ઓંજલ માછીવાડ ગામના દરિયા કિનારેથી મળેલું ડ્રગ્સ ઉમદા પ્રકારનું ચરસ, હશીશ હોવાનું ખુલ્યું છે. આ ડ્રગ્સની આંતરરાષ્ટ્રીય બજારમાં ત્રીસ કરોડથી વધુની કિંમત આંકવામાં આવી રહી છે. પોલીસે કુલ સાઠ કિલોથી વધુ ડ્રગ્સ કબજે કરી તપાસને વેગ આપ્યો છે. સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ અને નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને દરિયાઈ કાંઠો ધરાવતા મરોલી, ગણદેવી, બિલીમોરા તથા જલાલપોર પોલીસ સ્ટેશનના અધિકારીઓએ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. જલાલપોર તાલુકાના ચાંગલી ફળિયાના દાંડી તરફના દરિયા કિનારે આશરે પાંચ કિલોમીટરના વિસ્તારમાં અલગ અલગ પાંચ જગ્યાએથી ગેરકાયદેસર માદક પદાર્થ પેકેટ નંગ પચાસ જેનું વજન સાઠ કિલો માદક પદાર્થ જપ્ત કરવામાં આવ્યું હતું. દરિયા કાંઠેથી મળેલ હશીશ ડ્રગ્સ દરિયામાં ત્રણથી ચાર મહિના સુધી રહ્યું હોવાનું સ્થાનિક માછીમારો અને નિષ્ણાતો માની રહ્યા છે. પોલીસે હજુ પણ દરિયા કાંઠે આ પ્રકારે ડ્રગ્સના કોથળા મળી શકે એવી આશંકા સાથે અલગ અલગ બાર ટીમો બનાવી દરિયાકાંઠાને ખૂંદવાનું શરૂ રાખ્યું છે. જો કે હાલમાં મળેલા આ ડ્રગ્સને વલસાડ અને સુરત જિલ્લાના દરિયા કાંઠેથી મળેલા ડ્રગ્સ સાથે સામ્યતા હોવાનું પણ સામે આવ્યું છે, પરંતુ એફએસએલ રિપોર્ટ બાદ જ તમામ ડ્રગ્સના પેકેટ વચ્ચેની સામ્યતા કહી શકાશે. હાલમાં પોલીસે આ મુદ્દે જલાલપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધી તપાસને વેગ આપ્યો છે. દક્ષિણ ગુજરાતમાં મળેલા ડ્રગ્સને પગલે દક્ષિણ ગુજરાતનો દરિયા કિનારો જાણે ડ્રગ્સની હેરફેરનું સ્થળ બની ગયું હોય તેમ એક પછી એક જિલ્લાઓમાં ડ્રગ્સનો જથ્થો મળી રહ્યો છે. બિનવારસી ડ્રગ્સનો જથ્થો આવ્યો ક્યાંથી અને જો આવ્યો તો કયા દેશમાંથી અને કોણ લાગ્યું હતું? ઉર્દુ પેકેટમાં પેક કરેલું અને પાણીમાં ન પલળે તેવું પાંચ લેયરવાળું પેકિંગ ક્યાં કરવામાં આવ્યું? સમગ્ર ઘટનાક્રમ પોલીસ તપાસ બાદ જ માલુમ પડશે. News report Haresh Mistry.